Audio Jungle.
Ajitbhai કરજો, અજીતભાઈ. નામ શું?
અજીતભાઈ સુરસિંહભાઈ સોલંકી, દેવી પૂજક.
આ કયો એરિયો?
રામનગર ગુંદાળા પ્લોટિંગ વિસ્તાર.
શિહોરમાં આવે?
હા, શિહોરમાં આવે.
દાદાનું સ્થાપના કયા સાલમાં થયેલી?
10 તારીખ પહેલો મહિનો 2001માં દાદાનું સ્થાપન કરેલું છે. તો સમાજ, મારો દેવી પૂજક સમાજ વર્ષોથી અહીંયા રામનગર ગુંદાળા પ્લોટિંગ વિસ્તારમાં એના ધ્યાનથી સેવા કરે છે અને બહુ આનંદ છે. અને કોઈ પણ જાત્રા આવે, કોઈ માનતા આવે તો દાદા એની મનના કામના પૂરી કરે છે રામનગર ગુંદાળા પ્લોટિંગ વિસ્તારમાં.
મારે સાંભળવા મળ્યું છે કે દાદાના પરસા બહુ છે.
દાદાના પરસાની વાત તો કરીને તો અમે ગણે ગણાય એવું છે નહીં. તો ઠેઠ મહારાષ્ટ્ર, પોરબંદર, ઇન્દોર ત્યાં સુધીના અહીંયા દાદાએ પરસા આપેલા છે. દેવી પૂજક સમાજનું હર કોઈ વ્યક્તિનું કામ કરે છે. દેવી પૂજક સમાજની 18 વર્ષનું દાદા કામ કરે છે.
આ દાદાને કયા નામે?
રામનગર.